અંકલેશ્વરના હસ્તી તળાવ વિસ્તારમાં રોડની બાજુમાં પાર્ક કરેલ ઓટો રિક્ષાને બે ઇસમોએ અંગત અદાવતે સળગાવી દીધી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. રિક્ષામાં આગ ચંપી કરતા બે ઇસમો સીસીટીવી કેમેરામાં કેદ થવા પામ્યા હતા. ગત તારીખ બીજી ડિસેમ્બરના રોજ રાત્રે હસ્તી તળાવ રોડની બાજુમાં પાર્ક કરી પોતાના ઘરે ગયા હતા. તે દરમિયાન રાતે એક વાગ્યાના અરસામાં પાડોશી તેઓના ઘરે આવી તેઓની રિક્ષામાં આગ લાગી હોવાનું કહેતા તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને બૂમાબૂમ કરતા અન્ય પાડોશીઓ ભેગા થઈ ગયા હતા અને પાણીનો છંટકાવ શરૂ કર્યો હતો. જો કે રિક્ષા સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. રિક્ષાના માલિકને તેઓની રિક્ષા શાંતિનગરમાં રહેતો નેનુસિંહ જસપાલસિંહ પર શંકા જતા તેઓએ મોહલ્લામાં લગાવેલા સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા, જેમાં નેનુસિંહ જસપાલસિંહ સહિત એક ઈસમે ભેગા મળી કોઈ જ્વલનશીલ પદાર્થ રિક્ષા ઉપર છાંટીને આગ લગાડી હોવાનું જણાઈ આવતા રિક્ષા માલિકે બંને ઈસમો વિરુદ્ધ શહેર એ ડિવિઝન પોલીસ મથકે પચાસ હજારનું નુકસાન થયું હોવાની ફરિયાદ નોંધાવી હતી.